નલિયા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાદ દ્વારા સમરસતા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું.
જય શ્રી રામ. સૌરાષ્ટ્ર પ્રાંત વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર આયામ દ્વારા આજરોજ ધર્મ જાગરણ અને સમરસતા વિશ્વ હિન્દુ પરિષદ કચ્છ વિભાગના માતાના મઢ જિલ્લાના નલિયા ખાતે આજરોજ સમરસ યજ્ઞનું આયોજન કરેલ. એમાં સાધુ સંતોએ આશીર્વાદ આપેલ છે. રાજકીય અને વિશ્વ હિન્દુ પરિષદના પદાધિકારીઓ અત્રે ઉપસ્થિત રહ્યા છે. વિવિધ સમાજના અગ્રણીઓ, સરપંચો સૌએ અહીંયા સમરસ યજ્ઞમાં ભાગ લીધો છે. સમરસતાનો એક જ હેતુ છે. વિશ્વ હિન્દુ પરિષદ છેલ્લા ઘણા વર્ષોથી તમામ હિન્દુ સમાજ રાષ્ટ્ર માટે, સનાતન ધર્મ માટે એક મંચ નીચે એકત્રિત થઈ અને સંપ્રદાયોના વાળા વિવિધ નાત જાતના ભેદભાવ ભૂલી એક જ જગ્યાએ હિન્દુ તો અને રાષ્ટ્રના હિત માટે કાર્ય કરે, ધર્મ માટે સદાય જાગૃત રહે, એ હેતુથી આજે આ સરહદી જિલ્લાની અંદર નલિયા મુકામે સમસ્ત હિન્દુઓ દ્વારા એક સમરસતા યજ્ઞનું આયોજન કરેલ છે, જેમાં ઘણી દંપતીઓએ ભાગ લઈ અને આ સમરસ યજ્ઞની અંદર પોતાની હિન્દુત્વ માટે અને રાષ્ટ્ર માટે આહુતિઓ આપેલ છે. જય શ્રી રામ.
રામ. સૌરાષ્ટ્ર પ્રાંત વિશ્વ હિન્દુ પરિષદના આયોજન હેઠળ નલિયા ગામે શ્રી ગણેશ મંદિર મફતનગર એરિયામાં આજે સામાજિક સમરસતા યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. આ યજ્ઞની અંદર કોલી સમાજના જે જોડલા છે એમને આ યજ્ઞમાં લાભ લીધો છે. આ વિસ્તારની આજુબાજુના બધા જ સમાજો એટલે કે હિન્દુ સમાજના અઢારે વર્ણ આ કાર્યક્રમમાં જોડાયા છે અને સાથે સાથે સામાજિક આગેવાનો પણ અત્રે ઉપસ્થિત રહ્યા છે. આ કાર્યક્રમની સાથે અયોધ્યાથી જે પૂજિત અક્ષત આવ્યા છે એનું પણ પૂજન કરવામાં આવ્યું છે. આગામી કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ આખા તાલુકામાં ઘરોઘર જઈ અને અક્ષત જે અયોધ્યાથી આવ્યા છે એ પહોંચાડવાનું પણ આયોજન છે. આગામી એક જાન્યુઆરીથી પાંચ જાન્યુઆરી દરેક ગામમાં જઈ અને અયોધ્યાનું આમંત્રણ આપવાનું પણ આયોજન છે. તે સિવાય બાવીસ જાન્યુઆરી જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ભગવાન શ્રી રામના મંદિરમાં, એનો પણ નલિયા બજાર ચોકમાં જે શ્રી રામજીનું મંદિર છે ત્યાં સમસ્ત હિન્દુ સમાજ એકત્ર થઈ અને ભવ્યાતિ ભવ્ય ઉત્સવ મનાવશે, આવું આયોજન કરવામાં આવેલ છે. જય શ્રી રામ.
શ્રી રામ. આજરોજ નલિયા મધ્યે વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ પ્રસાર વિભાગ દ્વારા સમરસ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જે કાર્યમાં આચાર્ય તરીકે પદ પર રહી અને આ યજ્ઞ કાર્ય સંપન્ન કરાવ્યું. કોલી સમાજના ભાઈઓ સજોડે આ યજ્ઞમાં બેસી અને યજ્ઞનો લાહવો લીધો.
હિન્દુ જે પરંપરા છે અને વેદો પણ એમ કહે છે કે બ્રાહ્મણોસ્ય મુખમાસિદ બાહુ રાજન્ય કૃતા ઉરુતદસ્ય યદ વૈશ્ય પદભ્યામ ગુ શૂદ્રો અજાયત, કે હિન્દુ સમાજના ચારે ચાર વર્ણો છે એ મારું જ સ્વરૂપ છે, મારાથી ભિન્ન નથી. માટે સમસ્ત હિન્દુ સમાજ એક છે, કોઈ ઊંચ નીચના ભેદભાવ છે નહીં, છૂઆછૂતના કોઈ ભેદભાવ છે નહીં. કેટલાક વામપંથી વિચારધારાના લોકોએ હિન્દુઓની વચ્ચે વૈમનસ્યતા ઊભું કરી અને ભેદભાવો ઊભા કરાવ્યા, પણ જે વૈદિક પરંપરા છે એ વૈદિક પરંપરામાં આવું ક્યાંય ઉલ્લેખ નથી. એના ભાગરૂપે આજે આ યજ્ઞ યજ્ઞ સાથે યજ્ઞ છે એ ક્યારે પણ પ્રસાદ વિના પૂર્ણ થાય નહીં, એટલે યજ્ઞના અંતે સમસ્ત અહીંયા ઉપસ્થિત સેવાવસ્તીના તમામ ભાઈઓ, પરિષદના પદાધિકારીઓ, સંઘના પદાધિકારીઓ સાથે સમૂહ પ્રસાદ પણ ગ્રહણ કરશે. એ જ સમરસતાનું પ્રત્યક્ષ ઉદાહરણ છે. અસ્તુ.